Shree Raj સાડીમાં આજે તમારી માટે બહુ મસ્ત એવા નાના મોટા ઓકેશનમાં પહેરાય ને એવી મસ્ત મસ્ત સુપર સાડી લઈને આવ્યા છે. સાડીના કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનું છે અને કલર શેડ બધા મસ્ત એવા રહેવાના છે. તો ચાલો આજનો પીસ એક ઓપન કરવી. આજે આપણે છે ને બાટલી કલર ઓપન કરવાનો છે, પણ બાટલી કલર ઓપન કરશું ને તો એકદમ મસ્ત ઠંડો કલર લાગશે ને આંખને ગમી જાય ને એવો કલર કોમ્બિનેશન રહેવાનો છે. અને સાડીની વાત કરીએ ને તો નાના મોટા ઓકેશનમાં પહેરાય, સાઈડના મેરેજમાં પહેરાય ને એવો સુપર આપણે સાડીનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત એવી અંદરની વણાક વાળી એટલે સેલ્ફ ડિઝાઇન આપણે બહુ મસ્ત લઈને આવ્યા છે. સાથે સાથે બોર્ડરનું કામ અને એકદમ મસ્ત એનું હેવી પલ્લુનું કામ જોરદાર લઈને આવ્યા છે. તે પીસ આપણે ઓપન કરવી છે. બાટલી કલરનો પીસ રહેવાનો છે અને આખી મસ્ત એવી યુનિક સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત વણાકવાળો પલ્લુ રહેવાનું છે, શાઇનિંગ વાળું, જેમ આપણે નીમજરીનો આખો પલ્લુ ન હોય એવો મસ્ત શાઇનિંગ વાળું રહેવાનું છે અને એકદમ મસ્ત લૂઝ ફેબ્રિક સાથે આખો સાડીનો લુક રહેવાનો છે. બેનું કોઈ આખું છે ને ફેબ્રિક એટલું મસ્ત સોફ્ટ કૂણું માખણ જેવું રહેવાનું છે, કારણ કે સમરની સિઝનમાં આપણે મેરેજ હોય એટલે મસ્ત કૂણું માખણ જેવું ફેબ્રિક પહેરવાની જ મજા આવે. એની ધ્યાનમાં લઈને અમે મસ્ત એવું કૂણા કાપડમાં એકદમ હેવી પીસ લાગે ને એવું સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એમાંનો આપણે એકદમ મસ્ત શોર્ટ પલ્લુ, જેમાં આપણે નીમ જરીનું આખું વણાકનું કામ લઈને આવ્યા છે. એકદમ મસ્ત શાઇનિંગ વાળો પલ્લુ રહેવાનો છે, જે પહેરાતા એકદમ રીચ પલ્લુ લાગે, એકદમ યુનિક પલ્લુ લાગે. પલ્લી પલ્લાની પેટર્ન બહુ જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત ફિનિશિંગ વાળો અને વણાક વાળો પલ્લુ રહેવાનો છે. સાથે સાથે બે સાઈડની ઝીણી ઝીણી નાની નાની બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. રાઉન્ડ ડિઝાઇન રહેવાની છે અને એકદમ મસ્ત યુનિક પલ્લુ રહેવાનું છે. પલ્લુ તો બહુ મસ્ત છે, વણાક વાળું રહેવાનું છે, કોઈ વસ્તુ ઉપર ચડી નહીં રહે બેનું. એકદમ મસ્ત ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે, એકદમ લાઇટ વેર એકદમ એનું પ્રિન્ટ વર્ક રહેવાનું છે. તમે જોઈ શકો છો પલ્લુનું કામ તો સરસ મજાનું છે. તમે જોઈ શકો છો બેક સાઈડે આપણે કોઈ વસ્તુ છે ને ભરાય નહીં એ ટાઈપની, કારણ કે આપણે સાડીની સાથે વણાકમાં જ લઈ લઈએ ને આપણે વસ્તુનું આખું વણાકનું કામ હોય ને એટલે આપણે ઉપર ચડવું કોઈ વસ્તુ ન આવે, એટલે લુક બહુ ફાઇન આવે. વ્યવસ્થિત ફિનિશિંગ વાળું હોય ને પલ્લુ તો લુક બહુ સરસ મજાનો આવે. સાડી તો એકદમ પહેરાતા હેવી લાગે, પણ એનું બોર્ડરનું કામ બહુ જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો કારણ કે યુનિક જ બોર્ડર આપેલી છે, એનું વર્કનું કામ બહુ મસ્ત છે, બધું ફિનિશિંગ વાળું અને વણાક સાથે રહેવાનું છે. એમાં પણ આપણે આખા પલ્લુનો જ કોન્સેપ્ટની જેમ સેમ વણાકવાળી ડિઝાઇન આવવાની છે અને એકદમ બારીક ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત બોર્ડર રહેવાની છે. બ્રોડ બોર્ડર નીચે રહેવાની છે અને ઉપરની સાઈડ છે ને આપણે નાની બોર્ડર રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક લાગે છે ને. સાથે સાથે સાડીમાં આપણે બહુ મસ્ત એક કામ આપી દીધું છે. આખી સાડીમાં આપણે પાઇપિંગનું કામ જોરદાર રહેવાનું છે. ફૂલ ફિનિશિંગ વાળી સાડી રહેવાની, સાથે આપણે આખી સાડીમાં છે ને માથેથી લઈને નીચે સુધી આપણે ઠેક લગીને આપણે પાઇપિંગનું કામ રહેવાનું છે, ફૂલ ફિનિશિંગ વાળું રહેવાનું છે, કોઈ ઉપર ચડવું નહીં આવે. તમે જોઈ શકો છો બધું વણાક ને વિવિંગનું કામ રહેવાનું છે અને ફિનિશિંગ વાળું કામ હોય ને તો સાડીનો લુક બહુ જોરદાર લાગે. પહેરી હોય ને તો એકદમ હેવી પીસ લાગે અને એકદમ રીચ પીસ લાગે. તમે જોઈ શકો છો આખો આમ પહેરી હોય ને પાર્ટી લુકની આખી સાડી લાગે. સાથે રેસાનું કામ એ બહુ સુપર આપી દીધું છે, જે યુનિક અને સરસ મજાનું લાગે. અને આખી સાડીનો આપણે બોર્ડરની પલ્લાની વાત કરી લીધી, જોરદાર પલ્લુ અને બોર્ડર રહેવાની છે. સાથે એમની વચ્ચેની સેલ્ફ પેટર્નની ડિઝાઇન જોરદાર રહેવાની છે, જેમાં આપણે ઝીણી ઝીણી બોક્સનું કામ બહુ મસ્ત સુપર અને ફિનિશિંગ વાળું આપી દીધું છે. અને એ પણ આપણે કાપડની સાથે વણાકમાં આપી દીધું છે, એટલે બહુ મસ્ત એનો લુક લાગશે સાડીનો. એટલે આખી પ્લેન સાડી નહીં લાગે, મસ્ત વણાકવાળી આપણે સાડી પહેરી હોય ને એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. અને બધું આપણે વણાક સાથે વિવિંગનું રહેવાનું છે બેન, કોઈ ઉપર ચડવું નહીં આવે. કારણ કે તમે આગળની સાઈડ તો સાડી જોઈએ જ છે, પણ પાછળની સાઈડ કોઈ દેખાડે નહીં. બાકી અમે જો પાછળની સાઈડે તમને બધું વણાકવાળું અને ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે, કોઈ ઉપર ચડવું ન રહે અને બધું વ્યવસ્થિત અને લુક વાઇઝ સરસ મજાની સાડીનો લુક આવે ને તો સાડી પહેરવી ગમે. અને ફેબ્રિક તો કૂણું માખણ જેવું છે. તમે આખો દી સમરમાં મેરેજમાં ગયા હોય ને તો આ ટાઈપનું ફેબ્રિક પહેરવું હોય અને લુક વાઇઝ એકદમ ભારે સાડી લાગે ને એ ટાઈપનો આખો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. તો જે બેનોને સાડીને લુક વાઇઝ અને કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કેટલી મસ્ત એવી લાઇટ વેર કપડામાં અને એકદમ મસ્ત પહેરી હોય ને તો હેવી પીસ લાગે ને એ ટાઈપનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. અને સાથે સાથે બ્લાઉઝનું કામ બહુ મસ્ત રીચ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ એકદમ મસ્ત રીચ આપી દીધું છે, કારણ કે નીચેનો પેનલ બ્રોડ અને ઉપરની પેનલ નાની, બે વસ્તુ તો છે જ તે. પ્લસ આપણે એમાં સાઈડનો પટ્ટો પણ આપી દીધો છે. સાઈડનો પટ્ટો તમારે ગમે ત્યાં યુઝ કરવો હોય ને તો કરી શકો છો. તમે કમર બેલ્ટ બનાવવો હોય ને તોય તમે બનાવી શકો છો. એની માટે પણ આપણે પટ્ટો અલગથી આપણે વણાકવાળો આપી દીધો છે. સાથે સાથે બ્લાઉઝમાં તો જો કેટલો મસ્ત સુપર આપી દીધું છે. સેલ્ફ પેટર્નની તો વણાક તો છે જ તે, પ્લસ એમાં આપણે જે આ બુટીનું છે ને બનારસી પલ્લુમાં આપણે વણાકનું કામ એ પણ સાથે સાથે બુટીમાં બ્લાઉઝમાં આપી દીધું છે. એટલે એકદમ બ્લાઉઝ પહેરાતા અને બનતા એકદમ રીચ લાગે અને પહેરી હોય ને સાડી તો એકદમ મસ્ત હેવી લુક અને પાર્ટી લુકની સાડી લાગે, જે આપણે નાના મોટા ઓકેશનમાં અને આખો દી તમે પહેરી હોય ને એવા કૂણા માખણમાં અને એકદમ પ્રોફેશનલ લુકની સાડી લાગે. તો જે બેનોને આટલા સુપર મસ્ત અને યુનિક સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવા કૂણા માખણ જેવા કપડામાં એકદમ હેવી પલ્લુ અને બોર્ડરનો કોન્સેપ્ટ અને ફૂલ ફિનિશિંગ વણાકવાળું કામ લઈને આવ્યા છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. સ્ક્રીન પર નંબર આપેલો છે ને તો ફટાફટ બુક કરીને અને આટલી સુપર સાડી તમે પહેરી શકો નાના મોટા ઓકેશનમાં, એની માટે સ્પેશિયલ મસ્ત કલેક્શન લઈને આવ્યા છે. ચાલો હવે આપણે એનો બાટલી કલર તો ઓપન કર્યો છે, પણ કલર શેડ બધા મસ્ત ઠંડા રહેવાના છે. બાટલી શેડ છે, કેવો સરસ મજાનો ઠંડો કલર છે. એના કલર મેચિંગ બહુ સુપર રહેવાના છે. ચાલો એના કલર મેચિંગ જોશું.
એક તો આપણે અત્યારે ગમે જ છે રાણી કલરનો પીસે સુપર લાગે, કારણ કે એનું વણાકનું ફિનિશિંગનું કામ એટલું જોરદાર છે ને, એટલે બધા કલર એટલા સુપર લાગવાના છે કે તમને આંખને જોતા જ ગમી જાય એટલા સુપર કલર લાગવાના છે. જો રાણી કલરનો પીસે સરસ મજાનો રહેવાનો છે અને કલર શેડ એટલા સરસ આવા આવે ને, સિંગલ કલરની સાડીઓ તો એની ટાઈમ સરસ લાગે અને આવા કલર શેડ હોય ને તો સુપર જ લાગે. જો ગ્રીન કલરનો પીસ મસ્ત લાગે, કારણ કે અત્યારે કોઈ પણ કલર પહેરે જ છે, બધા નાના હોય કે મોટા હોય બધા છે ને આવા ડાર્ક શેડમાં સરસ જ લાગે. અને મેરેજનું સિઝન હોય ને તે આવી ઇંગ્લિશ કલર અને એકદમ મસ્ત આવી ડાર્ક શેડની સાડીઓ બે કલર શેડમાં સરસ લાગે. જો આ સુપર કલર રહેવાનો છે, બીટ કલર રહેશે. કલર શેડ છે ને આપણે એમાં છ રહેવાના છે, એટલે તમને સ્ક્રીન ઉપર જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો રામા કલરનો પીસે સુપર રહેવાનો છે બેન, જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડો છો ને, કારણ કે આટલી મસ્ત એવી લાઇટ વેર કપડામાં પહેરાતા એકદમ હેવી લાગે એવી સુપર સાડી ઓછી જોવા મળે, તો મળી છે ને તો ફટાફટ બુક કરાવી લો. મસ્ત એવા પીચ કલરનો જોરદાર કોમ્બિનેશન છે ને કલરનો, તો જે કલર જે બેનોને ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો બેન. ખૂબ સરસ એવી યુનિક સરસ મજાની હેવી પલ્લુ સાથે સાડીનો લુક લઈને આવ્યા છે, જેનું કામ અને ફિનિશિંગ બહુ જોરદાર રહેવાનું છે અને પહેરી હોય ને તો એકદમ મસ્ત રીચ લાગે એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે આ સાડીનો. અને જુઓ તમે કલર શેડ એના કેટલા સુપર રહેવાના છે, તો જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમ્યું હોય ને તો ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. મસ્ત એવા એકદમ હેવી પલ્લુ સાથે, એકદમ મસ્ત વણાકવાળી બોર્ડર સાથે અને અંદર સેલ્ફ પેટર્નની ડિઝાઇનવાળી આપણે સાડીનો લુક લઈને આવ્યા છે ને બધું કામ આપણે વણાક અને ફિનિશિંગ વાળું રહેવાનું છે. એટલે જો સાડી કેટલી મસ્ત સુપર લાગે, તો જે બેનોને જે સાડીનો કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે તમને આવી મસ્ત લાઇટ વેર કપડામાં અને મસ્ત હેવી લુક આપે એવી સાડીનો કોન્સેપ્ટ જોવા મળ્યો છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી બુક કરાવી લો અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you.